સ્તન પકડવા પાયજામાનું નાળું તોડવું એ રેપનો પ્રયાસ ના કહેવાય: હાઈકોર્ટ. એલન મસ્કની એક્સે કેન્દ્ર પર સેન્સરશિપનો આરોપ મૂકીને કેસ દાખલ કર્યો. સોશિયલ મીડિયા કંપનીઓએ ભારતીય કાયદાઓ માનવા જ પડશે, કેન્દ્રનો મસ્કને જવાબ. અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની સ્પષ્ટ વાત: ભારત ધીમે ધીમે ટેરિફ ઘટાડશે, પરંતુ 2 એપ્રિલથી ડેડલાઇનમાં નમતું નહીં જોખીએ. એક વર્ષથી વધુ સમય પછી શંભુ બોર્ડર પર ટ્રાફિક શરૂ, રોષે ભરાયેલા ખેડૂતો ભૂખ હડતાલ પર. 20 દિવસની સઘન ઝુંબેશમાં અમદાવાદમાં ટ્રાફિક નિયમનના ભંગ માટે 2 લાખથી વધુ કેસ, 13.21 કરોડ દંડ. યુઝવેન્દ્ર ચહલ અને ધનશ્રી વર્માના છૂટાછેડાને ફેમિલી કોર્ટની મંજૂરી. જીએનએલયુમાં આપઘાત મામલે બેદરકારીની ગંભીર ફરિયાદ, વિદ્યાર્થીઓનો કેમ્પસમાં ભારે હોબાળો. 4 દિવસમાં રોકાણકારોની સંપત્તિમાં રૂપિયા 17 લાખ કરોડનો વધારો. ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારે પીડિત મહિલા પર જીવલેણ હુમલો કર્યો. દુષ્કર્મ કેસમાં ફરાર ધારાસભ્યને પોલીસની છત્રછાયા. વિદેશમાં સ્થાયી થયા પછી ગુજરાતમાંથી 23,000 લોકોએ ભારતીય નાગરિકતા છોડવા પાસપોર્ટ પરત કર્યા. 2 મહિનામાં સ્મોલ કેપ સ્કીમમાં રોકાણકારોને રૂપિયા 1.49 લાખ કરોડનો ફટકો. ગુજરાત હાઈકોર્ટમાં વધુ આઠ ન્યાયમૂર્તિઓની નિમણૂકને મંજૂરી. પર્યાવરણના 16માંથી બે પેરામીટર્સમાં ગુજરાતને 5 માર્કથી ઓછા મળ્યા. 2023-24ના વર્ષમાં કેન્દ્ર સરકાર દ્વારા ફાળવાયેલી સમગ્ર શિક્ષા અભિયાનની ગ્રાન્ટમાંથી 313 કરોડથી વધુ ગ્રાન્ટ ન વપરાઈ. ગાંધીનગરમાં કિલ્લેબંધી, પંચાયત હસ્તકના આરોગ્ય કર્મીઓનો હલ્લાબોલ. ખેડૂતોને વળતર નહીં ચૂકવાતા નર્મદા નિગમ કચેરીનો સામાન જપ્ત. ધોરણ 12 સાયન્સમાં મેથ્સ અને કેમિસ્ટ્રીમાં એક એક માર્કનું ગ્રેસિંગ. જિલ્લા અધિકારીઓએ મલાઈ તારવવા ખોટા બિલો મૂક્યા, ચૂંટણી ખર્ચમાં ગોટાળા, આખરે સરકારે તપાસ સમિતિ રચી. કિડની ઇન્સ્ટિટ્યૂટમાં બે વિદેશી દર્દીને બારોબાર કિડની અપાઈ, 250 દર્દીઓને વેઇટિંગ લિસ્ટમાંથી બહાર રખાયા. એસએમસીએ રૂપિયા 1.26 કરોડના ડ્રગ્સ સાથે બે નાઇજીરિયનને ઝડપી લીધા. ડબલ મર્ડર કેસના ફરાર આરોપીઓને રાજસ્થાન અને મધ્યપ્રદેશથી ઝડપી લીધા. દરિયાપુર વોર્ડના આસિસ્ટન્ટ ઇજનેર ગેરવર્તણૂક બદલ સસ્પેન્ડ. ક્રિપ્ટોકરન્સી માટે કાનૂની માળખું તૈયાર કરવા પાકિસ્તાનની દરખાસ્ત. ટેરિફોને પરિણામે વૈશ્વિક વિકાસ પર પ્રતિકૂળ અસર પડવાનો આરબીઆઈનો મત. ટ્રમ્પની અનિશ્ચિત વેપાર નીતિ વચ્ચે ફેડરલ રિઝર્વે વ્યાજ દર યથાવત રાખ્યા. આઈપીએલમાં હારની બાજીને જીતમાં પલટી નાખનારા ઓલરાઉન્ડર્સનો દેખાવ નિર્ણાયક પુરવાર થશે. કેન્દ્ર સરકારે ગ્રોક બંધ કર્યું તો મસ્કે પાવર બતાવી મિનિટોમાં ચાલુ કરાવ્યું. બજેટ સત્રના બીજા તબક્કાના પ્રથમ દિવસે જ હોબાળો. ડીએમકેના સાંસદો સ્લોગન લખેલા ટીશર્ટ પહેરીને આવતા સંસદની કાર્યવાહી ઠપ. જ્યોર્જિયા અને ન્યૂયોર્ક બાદ ત્રીજું રાજ્ય યુએસના ટેક્સાસમાં હોળીને માન્યતા આપતો ઠરાવ પસાર. ભારતીય સેનાના ઓપરેશન ક્ષમતામાં વધારો થશે.
સેના માટે રૂપિયા 54,000 કરોડના ખર્ચે શસ્ત્રોની ખરીદીને કેન્દ્રની મંજૂરી. સોશિયલ મીડિયાને કાબૂમાં રાખવા સહયોગ પોર્ટલ બનાવાયું. ન્યૂયોર્ક ટાઈમ્સના અહેવાલમાં ખુલાસો, સુનીતા અને વિલ્મોરને સ્પેસમાં ઓવરટાઈમની રકમ નહીં ચૂકવાય. રાજકોટમાં પોલીસ પર હુમલો કરનાર આરોપીની ઓડિયો જમીનદોસ્ત. દ્વારકાના પીએસઆઈનું હાર્ટ એટેકથી નિધન, વતન લખતરમાં અંતિમ વિધિ. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનર અપાયું. ચાર ધામ યાત્રા માટે રજિસ્ટ્રેશન પ્રક્રિયાનો પ્રારંભ. એલન મસ્કની કંપનીએ 2022માં પણ કેન્દ્ર સરકારને પડકારી હતી. કૃષિ યુનિવર્સિટીઓ, સંશોધન કેન્દ્રોમાં વૈજ્ઞાનિકોની 49% જગ્યા ખાલી. ભાવનગરમાં સ્વચ્છ સર્વેક્ષણ માટે તપાસ કરવા ટીમ આવી.